નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, dhoran ત્રણ વિષય પર્યાવરણ દ્વિતીય સત્રમાં આપણે ભણીશું પાઠ નંબર ચૌદ, આપણો ખોરાક. વિશેષ પ્રશ્નો આપણે જોઈશું. વેણુનું કુટુંબ પોતાના કામ કેવી રીતે કરે છે? તો મિત્રો એ જવાબ આપેલો છે, સાચો જવાબ આવશે ક, બધા જ સાથે મળીને કામ કરે છે. પ્રશ્ન નંબર બે, નીચેમાંથી કઈ વસ્તુ વનસ્પતિમાંથી મળે છે? તો મિત્રો તમે જાણો છો કે દૂધ, દહીં, પેંડા એ બધી વસ્તુ, પેંડા પણ દૂધમાંથી બને એટલે બધું પ્રાણીઓમાંથી મળે છે. જ્યારે હળદરનો છોડ હોય તો સાચો જવાબ આવશે હળદર. નંબર ત્રણ, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે? તો પ્રાણીઓમાંથી મિત્રો તમે જાણો છો કે ઊન એ ઘેટામાંથી મળે છે, તો આપણો જવાબ આવશે બ, ઊન. પ્રશ્ન ચાર, રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? તેનો સાચો જવાબ આવશે અ, મસાલાનો. નંબર પાંચ, પગની મચકોડ માટે શું કરવામાં આવે છે? તેનો સાચો જવાબ આવશે ક, હળદર અને મીઠાનો લેપ કરાય છે. નંબર છ, લવિંગ કઈ બીમારી માટે ઉપયોગી છે? તેનો સાચો જવાબ આવશે બ, દાંતના દુખાવા માટે. નંબર સાત, રસોઈ કરતાં હાથ પર દજાય તો શું લગાડવામાં આવે? સાચો જવાબ આવશે બ, લવિંગ. સાચો જવાબ આવશે ક, દૂધની મલાઈ. નંબર આઠ, શરદી અને ઉધરસ માટે શું ઉપયોગી નથી? તેમાં સાચો જવાબ આવશે ડ, જીરું અને મીઠું નાખેલી છાશ એ શરદી અને ઉધરસ માટે ઉપયોગી નથી. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. નંબર એક, રાણીના કુટુંબમાં રસોઈ બનાવવાનું કામ ખાલી જગ્યા કરે છે. તો જવાબ આવશે રાણીના મમ્મી. નંબર બે, પૂરી તળવા માટેનું તેલ ખાલી જગ્યામાંથી મળે છે. જવાબ આવશે વનસ્પતિ. નંબર ત્રણ, ગાય, ભેંસ, બકરી આપણને ખોરાક તરીકે ખાલી જગ્યા આપે છે. જવાબ આવશે દૂધ. નંબર ચાર, શરીરના સાંધાના વાને મટાડવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. જવાબ આવશે મેથી. નંબર પાંચ, નાના બાળકોને પેટમાં ગેસ થઈ જાય તો નાભીની આસપાસ ખાલી જગ્યા પલાળીને લગાડવામાં આવે છે. જવાબ આવશે હિંગ. મિત્રો એ જવાબ આપેલા છે.
પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. અહીંયા ખરા ખોટા આપેલા છે સામે કે બરના ઘરના બધા જ કામ ફક્ત મમ્મીએ જ કરવાના હોય છે, તો આ વિધાન ખોટું છે. ઘરના કામ મમ્મી, પપ્પા, ભાઈ બહેન બધાએ કરવાના હોય છે. નંબર બે, વેણુનું કુટુંબ પરસ્પરના સહકારથી જીવે છે, તો વિધાન સાચું છે. નંબર ત્રણ, દૂધ એ પ્રાણી પદાર્થ છે, તો આ વિધાન સાચું છે, કારણ કે દૂધ પ્રાણીઓમાંથી મળે છે. નંબર ચાર, કાર્ય કરવાની શક્તિ ફક્ત ફળ ખાવાથી જ પ્રાપ્ત થાય છે, તો આ વિધાન ખોટું છે. ફળ સાથે શાક, રોટલી, અનાજ એ બધું પણ ખાવું જોઈએ. નંબર પાંચ, શરદી ઉધરસ મટાડવા માટે લીંબુ શરબત ખૂબ જ ઉપયોગી છે, તો આ વિધાન ખોટું છે. નંબર છ, કોબીજ એ વનસ્પતિનો પર્ણવાળો ભાગ છે, તો આ વિધાન સાચું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો પાઠ નંબર ચૌદ, આપણો ખોરાકના વિશેષ પ્રશ્નો. આગળના ભાગમાં આપણે મૂકીશું પાઠ નંબર પંદર. આભાર.